નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવનું પ્રકરણ બે બહુપદીઓ એનું સ્વાધ્યાય બે પોઈન્ટ ચાર જોઈશું. પંદરમો દાખલો જોઈશું. નીચે લંબચોરસના ક્ષેત્રફળ દર્શાવેલ છે, તેમની સંભવિત લંબાઈ અને પહોળાઈ શોધો. એટલે આની આપણે સંભવિત લંબાઈ અને પહોળાઈ શોધવાની છે. તો અહીંયા બે દાખલા આપણને આપેલા છે. તો પહેલામાં ક્ષેત્રફળ શું હતું? પચીસ, ક્ષેત્રફળ પચીસ એનો વર્ગ ઓછા પાંત્રીસ એ વત્તા બાર હતું. હવે આપણે આના આના અવયવો પાડીશું, એટલે કે પચીસ અહીંયા લખીશું, ક્ષેત્રફળ બરાબર ક્ષેત્રફળ બરાબર કેટલું આપેલું છે? પચીસ એનો વર્ગ ઓછા પાંત્રીસ એ વત્તા બાર. ઓકે, આના અવયવ પાડવા હોય આપણે તો આપણે અહીંયા પહેલા અને છેલ્લા પદનો ગુણાકાર કરીશું, એટલે પચીસ રફમાં પચીસ ગુણ્યા બાર કરીશું તો કેટલા મળશે? પચીસ ગુણ્યા દસ બસો પચાસ અને પેલા પચાસ એટલે ત્રણસો, ત્રણસો મળે. તો ત્રણસોના આપણે એવા બે ભાગ કરીશું કે વચ્ચેવાળું પદ એટલે કે ઓછા પાંત્રીસ મળવું જોઈએ. તો કયા બે ભાગ થશે? પંદર દુ ત્રીસ એટલે વીસ અને પંદર, વીસ અને પંદર બંને બંનેનો ગુણાકાર ત્રણસો થશે અને સરવાળો વત્તા પાંત્રીસ થાય છે, તો બંને આગળ આપણે માઇનસની નિશાની મૂકી દઈશું. અને આપણો ચલ કયો હતો? એ. તો એ ચલ જોડે ગુણીને વચ્ચેવાળા પદની જગ્યાએ આપણે મૂકી દઈશું. એટલે માઇનસ પાંત્રીસની જગ્યાએ શું મૂકીશું? માઇનસ વીસ એ માઇનસ પંદર એ મૂકીશું અને બાકી બધું એ જ, એટલે કે અહીંયા બાર આવી જશે અને આ બાજુ બરાબર પચીસ એનો વર્ગ આવશે. હવે બે બેની જોડ બનાવીને આપણે કોમન લઈશું. તો પહેલા બેમાંથી કોમન શું નીકળશે? એક તો એ નીકળવાનો અને બીજો શું નીકળશે? પાંચ, કારણ કે પચીસમાં પાંચ આવશે, વીસમાં પણ પાંચ આવશે, એટલે પાંચ કોમન નીકળશે. તો પહેલામાં શું રહ્યું? પાંચ એ રહ્યા, બીજામાં શું રહ્યું? ચાર રહ્યા, બરાબર. એ જ પ્રમાણે આમાંથી કોમન શું નીકળશે? પાંચ ગુણ્યા ત્રણ અને ચાર ગુણ્યા ત્રણ એટલે ત્રણ કોમન નીકળશે. આપણે ઓછા ત્રણ કોમન લઈએ, ઓછા ત્રણ, તો અહીંયા શું રહેશે? પાંચ એ ઓછા ચાર રહેશે. હવે આખામાંથી પાંચ એ ઓછા ચાર આપણે કોમન લઈશું તો કેટલા રહેશે? પાંચ એ ઓછા ચાર આપણે કોમન લીધા તો પહેલામાં રહ્યું પાંચ એ, બરાબર, અને બીજામાં રહ્યું માઇનસ ત્રણ, ઓછા ત્રણ. તો ક્ષેત્રફળ બરાબર આટલું મળ્યું આપણે, પણ ક્ષેત્રફળ બરાબર તો શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ થાય. એટલે આમાંથી ગમે તે એક લંબાઈ હશે અને ગમે તે એક પહોળાઈ હશે. એટલે આપણે જવાબમાં લખીશું કે લંબચોરસ એટલે કે આપેલ જે ક્ષેત્રફળ આપેલ છે એ લંબચોરસ લંબચોરસની લંબાઈ અને પહોળાઈ શું હોઈ શકે? પાંચ એ ઓછા ત્રણ અને પાંચ એ ઓછા ચાર છે એવું આપણે લખી શકીએ. આ થઈ ગયો જવાબ. એ જ પ્રમાણે બીજો જોઈશું તો અહીંયા ક્ષેત્રફળ કેટલું આપેલું છે? તો અહીંયા ક્ષેત્રફળ બરાબર ક્ષેત્રફળ બરાબર પાંત્રીસ વાયનો વર્ગ વત્તા તેર વાય ઓછા બાર આપેલું છે આપણને. હવે આના અવયવ પાડીશું આપણે. અવયવ માટે શું કરીશું? પાંત્રીસ ગુણ્યા બાર એટલે પહેલા અને છેલ્લાનો ગુણાકાર કરીશું. પાંત્રીસ અને બારનો ઓછા બારનો આપણે ગુણાકાર કરીશું. તો પાંત્રીસ ગુણ્યા ઓછા બાર કેટલો?
પાંચસો પચાસ.
સિત્તેર એટલે ચારસો ને વીસ, ચારસો ને વીસ. પણ કેવા પણ કેવા માઇનસ ચારસો વીસ, માઇનસ ચારસો વીસ. તો માઇનસ ચારસો વીસના આપણે એવા બે ભાગ કરીશું કે વચ્ચેવાળું પદ એટલે કે વત્તા તેર આપણને મળવું જોઈએ. તો અહીંયા કઈ બે કઈ બે સંખ્યાઓ મળશે? તો અઠ્યાવીસ અને પંદર, અઠ્યાવીસ અને પંદર. તો અઠ્યાવીસ અને પંદરનો ગુણાકાર ચારસો વીસ થશે, પણ આપણે માઇનસ ચારસો વીસ લાવવા છે અને અહીંયા વત્તા તેર લાવવા છે, એટલે મોટાની આગળ પ્લસ મૂકીશું અને નાની સંખ્યાની આગળ માઇનસ મૂકીશું, બરાબર? અને બંનેની બાદબાકી થશે અહીંયા તો કેટલા થશે? તેર થઈ જશે. તેર મળી ગયા આપણને. હવે આના ચલ જે હોય વાય, અહીંયા વાય ચલ હતો એટલે વાય જોડે ગુણીને વચ્ચેવાળા પદની જગ્યાએ મૂકીશું. તો વચ્ચેવાળા પદની જગ્યાએ એટલે કે અઠ્યાવીસ વાય, તેર વાયની જગ્યાએ મૂકીશું અઠ્યાવીસ વાય ઓછા પંદર વાય, બાકીનું એમ જ રહેશે, એટલે કે માઇનસ બાર આ બાજુ, આ બાજુ થશે બરાબર પાંત્રીસ વાયનો વર્ગ, અહીંયા વત્તા. હવે કોમન લઈ લઈશું બે બેની જોડમાંથી, તો પાંત્રીસ સાત પંચા પાંત્રીસ, સાત ચોક અઠ્યાવીસ, એટલે સાત કોમન નીકળશે અને વાય કોમન, સાત વાય અહીંયાથી કોમન નીકળશે પહેલા બેમાંથી. તો સાત પંચા પાંચ રહેશે, વાય રહેશે અહીંયા વત્તા સાત ચોક અઠ્યાવીસ એટલે અહીંયા ચાર રહેશે. પછી આમાંથી કોમન નીકળશે માઇનસ ત્રણ, એટલે પાંચ તરી પંદર, એટલે પાંચ વાય રહેશે, અહીંયા ચાર તરી બાર, માઇનસ કોમન કાઢ્યો એટલે પ્લસ થઈ જશે, અહીંયા ચાર રહેશે. આખામાંથી આપણે પાંચ વાય વત્તા ચાર કોમન લઈશું, તો અહીંયા બરાબર પાંચ વાય વત્તા ચાર આપણે કોમન લીધા તો શું રહ્યું? પહેલામાં સાત વાય રહ્યો, બીજામાં ઓછા ત્રણ રહ્યો. એનો મતલબ કે અહીંયા જે લંબચોરસ હતું જેનું ક્ષેત્રફળ પાંત્રીસ વાયનો વર્ગ વત્તા તેર વાય ઓછા બાર હતું, એ લંબચોરસ એ લંબાઈ અને પહોળાઈ કઈ થશે? પાંચ વાય વત્તા ચાર અને સાત વાય ઓછા ત્રણ થશે. તો અહીંયા લખીશું માટે લંબચોરસ ચોરસની લંબાઈ અને પહોળાઈ પાંચ વાય વત્તા ચાર અને સાત વાય ઓછા ત્રણ છે. ઓકે, હવે આપણે જોઈશું સોળમો દાખલો. નીચે લંબઘનના ઘનફળ દર્શાવેલા છે, તેના આપણે શક્ય પરિમાણ શોધવાના છે. પરિમાણ એટલે એના લંબઘનના પરિમાણ કયા? લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ થાય. તો અહીંયા શક્ય એવા લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈના માપ આપણે શોધવાના છે. તો સેમ આગળના દાખલાની જેમ અહીંયા પણ આપણે અવયવ પાડીશું. તો પહેલા દાખલામાં ઘનફળ હતું, ઘનફળ બરાબર ત્રણ એક્સનો વર્ગ ઓછા બાર એક્સ. આના અવયવો પાડીશું આપણે તો પહેલાં તો કોમન લઈ લઈએ, તો કોમન ત્રણ અને એક્સ, ત્રણ એક્સ કોમન નીકળશે. તો ત્રણ એક્સ કોમન નીકળે તો પહેલામાં શું રહેશે? એક્સ રહેશે પહેલા પદમાં અહીંયા, અને અહીંયા શું કોમન કોમન કાઢીશું તો અહીંયા શું રહેશે? ચાર તરી બાર એટલે ચાર રહેશે, એટલે ઓછા ચાર અહીંયા રહેશે. આને ગુણાકાર સ્વરૂપે લખીએ તો આ ત્રણ ત્રણ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ઓછા ચાર. હવે ઘનફળ બરાબર શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ થાય. એટલે અહીંયા લંબાઈ ગમે તે આ ત્રણમાંથી ગમે તે એક લંબાઈ હશે, એક પહોળાઈ હશે અને એક ઊંચાઈ હશે. તો આ થઈ ગયા શક્ય પરિમાણ. તો અહીંયા લખીશું માટે ઘનફળના શક્ય પરિમાણ શક્ય પરિમાણ ત્રણ એક્સ અને એક્સ ઓછા ચાર હોઈ શકે હોઈ શકે. આ થઈ ગયો જવાબ. એ જ પ્રમાણે બીજો દાખલો જોઈશું. તો અહીંયા ઘનફળ કેટલું આપેલું છે? તો ઘનફળ બરાબર ઘનફળ બરાબર બાર કે વાયનો વર્ગ વત્તા આઠ કે વાય ઓછા વીસ કે, આટલું ઘનફળ આપેલું હતું. આના અવયવ પાડીશું તો પહેલાં કોમન લઈ લઈએ આપણે. તો કોમન શું નીકળશે? ચાર અને કે, ચાર અને કે કોમન નીકળશે, એટલે ચાર કે કોમન નીકળશે આમાંથી, એટલે બરાબર ચાર કે પહેલાં આપણે કોમન લઈ લઈએ. તો પહેલામાં શું રહેશે? ચાર તરી બાર એટલે ત્રણ વાયનો વર્ગ રહેશે, વત્તા ચાર દુ આઠ એટલે બે વાય રહેશે, અને અહીંયા પાંચ ચોક વીસ એટલે પાંચ રહેશે. ઓકે, હવે આના આપણે અવયવ લઈશું. આના અવયવ પાડવા માટે શું કરવાનું? પહેલું અને છેલ્લું પદ એનો ગુણાકાર કરીશું. ત્રણ ગુણ્યા ઓછા પાંચ એટલે કેટલા? ઓછા પંદર થવાના. તો ઓછા પંદરના આપણે બે ભાગ કરવાના કે વચ્ચેવાળું પદ આપણને મળવું જોઈએ. તો એ થશે પાંચ ગુણ્યા ત્રણ, પાંચ તરી પંદર. પણ આપણે વત્તા બે જોઈએ એટલે આના વત્તા રાખીશું, આના ઓછા રાખીશું. એટલે બાદ બાકી થઈ પાંચ ઓછા ત્રણ કેટલા? બે. એટલે વચ્ચેવાળું પદ આપણને મળી ગયું, બરાબર. હવે શું કરીશું? આને જે ચલ હોય એના જોડે ગુણીને, એટલે કે વાય જોડે ગુણીને આપણે વચ્ચેવાળા પદની જગ્યાએ મૂકી દઈશું. વચ્ચેવાળું પદ કયું હતું? બે વાય. એટલે બે વાયની જગ્યાએ આપણે પાંચ વાય ઓછા ત્રણ વાય મૂકીશું. એટલે અહીંયા લખીશું બે વાયની જગ્યાએ પાંચ વાય ઓછા ત્રણ વાય, બાકી બધું એઝ it is મૂકીશું. એટલે અહીંયા ઓછા પાંચ રહેશે, અહીંયા ત્રણ વાયનો વર્ગ વત્તાના વત્તા, અહીંયા બરાબર ચાર કે રહેશે. ઓકે, હવે આગળ સાદુરૂપ આપીશું તો બરાબર આ થઈ જશે ચાર કે. અહીંયા પહેલા બેમાંથી કોમન શું નીકળશે? વાય કોમન નીકળશે, બરાબર. તો પહેલા બેમાંથી કોમન નીકળશે વાય, તો પહેલામાં રહ્યું ત્રણ વાય, બીજામાં રહ્યું વત્તા પાંચ. બીજા બેમાંથી કોમન શું નીકળશે? ઓછા એક, ઓછા એક, એટલે શું રહેશે? ત્રણ વાય વત્તા પાંચ. આપણે ઓછા એક કોમન કરીએ એટલે નિશાની બદલાઈ જાય. આગળ જઈએ તો ચાર કે, પછી અહીંયા કૌંસમાં આ કોમન નીકળી જશે આખામાંથી, ત્રણ વાય વત્તા પાંચ, એટલે ત્રણ વાય ત્રણ વાય વત્તા પાંચ કોમન નીકળશે. તો પહેલામાં શું રહેશે? વાય રહેશે, બીજામાં ઓછા એક રહેશે. અહીંયા વાય રહેશે, અહીંયા ઓછા એક રહેશે. એટલે લખીશું આપણે વાય ઓછા એક. તો અહીંયા આપણને ત્રણ અવયવ મળી ગયા.
ચાર કે, બીજો અવયવ હતો ત્રણ વાય વત્તા પાંચ અને ત્રીજો અવયવ હતો વાય ઓછા એક. તો ઘનફળ એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. એટલે આ ત્રણમાંથી કોઈ લંબાઈ હશે, કોઈ ઊંચાઈ હશે અને કોઈ પહોળાઈ હશે. તો આ થઈ ગયા આપેલ ઘનફળ જે હતું એના પરિમાણ. તો અહીં લખીશું માટે માટે ઘનફળના ઘનફળના શક્ય પરિમાણ પરિમાણ કયા થશે? ફોર કે એટલે ચાર કે, પછી ત્રણ વાય વત્તા પાંચ અને અને વાય ઓછા એક હોઈ શકે હોઈ શકે. આ થઈ ગયો જવાબ.